ફિલ્મી દુનિયાને પણ ટક્કર મારે તેવી બની ઘટના. યુવકને જીવતો સળગાવવાનો મામલે અનેક રહસ્યો ખુલ્યા. લૂંટેરી દુલ્હનનો ભોગ બનેલ આધેડને જે ઘરમાં દુલ્હન બતાવી ત્યાં યુવકને જીવતો સળગાવી દેતા સારવાર દરમિયાન મોત, હત્યાનો ગુનો દાખલ. લૂંટેરી દુલ્હન 10 દિવસમાં જ પરત આવી જતા છેતરાયેલાએ લૂંટેરી દુલ્હનના સગાને જીવતો સળગાવવાનો કર્યો હતો પ્લાન. 1,65,000 પરત નહીં મળતા ભોગ બનનારે છેતરનારના સભ્યોને જીવતો સળગાવવાનો ઘડી નાખ્યો હતો નવસારીથી જ પ્લાન. લૂંટેરી દુલ્હન, તેની મોટી બહેન, તેની કૌટુંબિક ફોઈ, આણંદની એક મહિલા અને જામનગરના મહારાજ સહિતનાઓ સામે પણ છેતરપિંડીનો ગુનો દાખલ. સનસનીખેજની આખી ઘટનાની વાત કરવામાં આવે તો ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જૂની વાડીમાં મકાનમાં રહેતા યુવકનો અજાણ્યા વ્યક્તિએ ઘરનો દરવાજો ખખડાવતા જ અજાણ્યા વ્યક્તિએ તેને જીવતો સળગાવી ભાગી ગયા બાદ પોલીસે સમગ્ર ગુનાનો ભેદ ઉકેલાયો. ગુનો કરનાર લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો હોય અને તેણે લૂંટેરી દુલ્હનના સગાને જીવતો સળગાવવાનો પ્લાન નવસારીથી ઘડી યુવકને સળગાવતા સારવાર દરમિયાન યુવકનું મોત થતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. તો બીજી તરફ લૂંટેરી દુલ્હન તેના સાગરીતો સામે પણ છેતરપિંડીનો ગુનો દાખલ કરાયો છે. ભરૂચ શહેરના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલ વસંત મિલની ચાલ જૂનીવાડી વિસ્તારમાં રહેતા કિશન નારણભાઈ વસાવા 18 માર્ચના રોજ પોતાના ઘરમાં હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા વ્યક્તિએ બપોરના સમયે આવી તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો અને કિશન વસાવાએ દરવાજો ખોલતા જ અજાણ્યા બુકાની ધારીએ કિશન વસાવા કંઈ બોલે તે પહેલા જ તેની ઉપર પેટ્રોલની થેલી નાખી દીવો સળગાવી તેને જીવતો સળગાવી ભાગી ગયો હતો અને કિશન વસાવા આગની લપેટમાં આવી જતા વિસ્તારમાં બહાર નીકળતા તેને લોકોએ બચાવી સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો અને તેની હાલત ગંભીર લાગતા વધુ સારવાર માટે ફલશ્રુતિ નગરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કિશન વસાવાને જીવતો સળગાવી દેનાર અજાણ્યા વ્યક્તિને શોધવા માટે પોલીસે વિવિધ ટીમ બનાવી હતી અને અજાણ્યા વ્યક્તિનું પગેરું મેળવવાના પ્રયાસ કરતા જાહેર માર્ગો ઉપર રહેલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા અને આખરે જાહેર માર્ગ ઉપરથી ખુલ્લા મોઢે પસાર થયેલો અજાણ્યો વ્યક્તિ કોણ છે તેની તપાસ કરવામાં આવતા તે જામનગરનો હોય અને ભોગ બનનારની કૌટુંબિક ફોઈએ આ વ્યક્તિને કિશન વસાવાના ઘરે લગ્ન કરવાના ઈરાદે કંચન ઉર્ફે ભાવના પરમાર દુલ્હન તરીકે બતાવી હોય તેવો ભાંડો ફૂટ્યો હતો, જેના કારણે આરોપીને જામનગરથી ઝડપી પાડવામાં આવતા તેનું નામ દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી હોવાનું સામે આવ્યું હતું અને તેની ધરપકડ કરવામાં આવતા તેણે સમગ્ર ગુનો કબૂલ્યો હોય અને તેને શીલા નામની મહિલાએ લગ્ન કરવા માટે કંચન ઉર્ફે ભાવના પરમાર નામની દુલ્હન બતાવી 1,65,000 રૂપિયા લીધા હોય અને તે પરત નહીં આપતા નવસારી તેને કોર્ટમાં કેસ હોય અને તે દરમિયાન છેતરપિંડી કરનારના સભ્યોને જીવતો સળગાવી દેવાનો પ્લાન નવસારીથી ઘડી નવસારીથી જ પેટ્રોલ અને અન્ય સામગ્રી ખરીદી હતી.
ટ્રેન મારફતે આવી ભરૂચમાં જે જગ્યાએ દુલ્હન કંચન ઉર્ફે ભાવના પરમાર બતાવી હતી તે ઘરે આવી જે વ્યક્તિ દેખાય તેને જીવતો સળગાવી દેવાનો પ્લાન ઘડી ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા હત્યાના પ્રયાસ બાદ કિશન વસાવાનું સારવાર દરમિયાન મોત થતા હત્યાનો ગુનો દાખલ કરી પોલીસે વધુ કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ સમગ્ર ઘટનામાં પાપડ સાથે ઈયળ બફાઈ હોય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. લૂંટેરી દુલ્હન કંચન ઉર્ફે ભાવના પરમાર સહિત તેની બહેન, કૌટુંબિક ફોઈ, આણંદની એક મહિલા અને જામનગરના મહારાજ સહિત સાગરીતો સામે પણ ગુનો દાખલ. લૂંટેરી દુલ્હનનો ભોગ નિર્દોષ યુવક બન્યો છે, પરંતુ કાયદો સૌ કોઈ માટે સરખો છે. જે પ્રકરણમાં એક નિર્દોષે તો જીવ ગુમાવી દીધો, સમગ્ર પ્રકરણમાં ગુનાને અંજામ આપવા માટે મજબૂર કરનારની ફરિયાદ પણ પોલીસે લીધી છે. અને લૂંટેરી દુલ્હન કંચનબેન ઉર્ફે ભાવના પરમાર કે જેઓએ દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકીને લગ્નના બહાને 1,65,000 માંગ છેતરપિંડી કરી હોય. આ સમગ્ર પ્રકરણમાં પોલીસે માત્ર લૂંટેરી દુલ્હન નહીં પરંતુ તેની મોટી બહેન શિલ્પા પરમાર તથા તેની કૌટુંબિક ફોઈ શીલા તેમજ આણંદની સંગીતાબેન સહિતનાઓ ભોગ બનનારને જામનગર મહારાજની મદદથી લગ્ન કરાવી 10 દિવસમાં જ ભાગી છેતરપિંડી કરી હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકમાં દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી વિરુદ્ધ ગુનો દાખલ કરી. ડોટ ડોટ પોલીસે લૂંટેરી દુલ્હન સહિતનાઓ સામે પણ ગુનો દાખલ કરી ધરપકડ ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટ સંધ્યા મકવાણા, ભરૂચ.